નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. તૂટેલા અને ખરાબ રોડ રસ્તા અને ટ્રાફિક મામલે થયેલી કન્ટેમ્પ્ટ પિટિશનની સુનાવણી સમયે હાઈકોર્ટ લાલ ઘૂમ થઈ છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓનો ઉધડો લીધો હતો. અરજદાર તરફે એવી દલીલ કરવામાં આવી હતી કે કન્ટેમ્પ્ટ પિટિશનની હાઈકોર્ટ તરફથી સો વખત સુનાવણી કરવામાં આવી છે અને બાસઠથી વધુ હુકમો થયા છે, પરંતુ પરિસ્થિતિ જે છે તે છે. હજુ પણ એવી જ ટ્રાફિકની સમસ્યા અમદાવાદ શહેરમાં થઈ રહી છે. અનેક જગ્યાએ તૂટેલા રોડ રસ્તાઓ છે કે પછી ફૂટપાથ પર દબાણો, લારી ગલ્લાવાળા, પાથરણાવાળાઓના દબાણો અને જેના કારણે વારંવાર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. તૂટેલા અને ખરાબ રોડ રસ્તાના કારણે અનેક અકસ્માતો સર્જાય છે. પરિસ્થિતિ જે છે તે છે. દબાણ કરનારને કાયદાનો કોઈ જ ડર નથી અને જેમના હાથમાં જે સત્તા છે, જેમને જે કામ કરવાનું છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ હોય કે પછી ટ્રાફિક પોલીસવાળા કે શહેર પોલીસ દ્વારા, જેના દ્વારા ક્યારેય કોઈ યોગ્ય કામગીરી નથી કરવામાં આવતી અને તેના કારણે પરિસ્થિતિ જે છે તે હોવાનું હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો હાઈકોર્ટ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની નિષ્ક્રિયતા સામે સવાલ ઉઠાવવામાં આવ્યા હતા અને જવાબદાર અધિકારીઓ સામે કન્ટેમ્પ્ટ કાર્યવાહી શા માટે ન કરવામાં આવે તેનો ખુલાસો આપવા પણ જણાવ્યું છે હાઈકોર્ટે. તો કોર્ટે અધિકારીઓ અને ટ્રાફિક પોલીસના જવાનોનો ઉધડો લેતા પણ તેમણે જણાવ્યું અને એવી ટકોર કરી કે આ અરજી મામલે છેલ્લા છ વર્ષથી સુનાવણી થઈ રહી છે અને આ છ વર્ષ દરમિયાન હાઈકોર્ટ તરફથી અનેક વખત આદેશ આપવામાં આવ્યા છે, છતાં પણ હાઈકોર્ટના કોઈ જ આદેશનું પાલન કરવામાં નથી આવતું. ઉચ્ચ અધિકારીઓને અમે ઘણી વખત કોર્ટ સુધી બોલાવી અને કોર્ટમાં પણ ખખડાવ્યા છે, પરંતુ છતાં પણ એના પેટનું પાણી નથી હલતું અને જે દિવસે સુનાવણી હોય છે એના આગલા દિવસે દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવે છે અને એ પણ માત્ર દેખાડા પૂરતી, કારણ કે બીજા દિવસે ત્યાં દબાણો ફરી એક વખત સર્જાઈ જાય છે. એટલે કોઈને કોઈ જ કાર્યવાહી યોગ્ય રીતે કરવી નથી, કોઈના પેટનું પાણી પણ હલતું નથી અને હાઈકોર્ટ તરફથી વારંવાર આ મામલે, આ અરજી મામલે સુનાવણી થયા જ કરે છે, આદેશ આપ્યા જ કરે છે, પરંતુ ના તો ટ્રાફિક પોલીસ વાળા કે શહેર પોલીસ કે પછી કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ, જે લાગતા વળગતા અધિકારીઓ છે તેના દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી નથી કરવામાં આવતી. આ આપણું શહેર છે, આ આપણું અમદાવાદ છે, શા માટે આ જવાબદાર લોકો છે તે ગંભીરતાથી આ બાબતની નોંધ નથી લઈ રહ્યા? તો આ સાથે હાઈકોર્ટે એમ પણ જણાવ્યું કે શહેરમાં હવે એ હદે ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે કે પાથરણાવાળાઓ, લારી ગલ્લાવાળાઓ અને જે દબાણો કબજે કરનારા છે તેમણે પચાસ ટકા રોડ તો કબજે કરી લીધો છે, તો વાહન ચાલકો વાહનો ક્યાં ચલાવશે? નાગરિકો માટે વાહન ચલાવવા માટે રોડ કે ફૂટપાથ બચ્યા જ નથી.
તો એક વખત દબાણ ત્યાંથી હટાવ્યા બાદ ફરી વખત ત્યાં દબાણ ન થાય તે માટે પરિણામલક્ષી અને આકરી કોઈ કાર્યવાહી કરો. હાઈકોર્ટ દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું છે કે અમારા દ્વારા ખુદ નજરે જોયેલું છે કે ઘણી વખત જાહેર રસ્તા ઉપર એટલો બધો ટ્રાફિક જામ હોય, ત્યાં પોલીસની જીપ પણ ઊભી હોય, પરંતુ જવાબદાર અધિકારીઓ જીપમાંથી નીચે ઉતરી ટ્રાફિક ક્લિયર કરાવવા સુદ્ધાની તસદી પણ નથી લેતા. ઘણી વખત ઘણી વખત ટ્રાફિક પોલીસવાળાની કેબિનમાં તમે ડોક્યુ કરશો તો ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા મોબાઈલ જોવામાં આવતો હોય છે અને જાહેર રસ્તા ઉપર ટ્રાફિક જામ હોય છે, લોકો પરેશાન થતા હોય છે અને છતાં પણ કોઈ જ ઠોસ કાર્યવાહી નથી થતી. પોલીસવાળા હોય, ઉચ્ચ અધિકારીઓ હોય કે કોર્પોરેશન, જે તે જવાબદાર અધિકારીઓ એ જોવાનું રહેશે કે તેની તાબાના અધિકારીઓ છે, તેની તાબાના કર્મચારીઓ છે, તે યોગ્ય કાર્યવાહી કરે છે કે નહીં, સ્થળ પર જે કાર્યવાહી થવી જોઈએ તે કાર્યવાહી થાય છે કે નહીં, એ જોવાની જવાબદારી આ ઉચ્ચ અધિકારીઓની છે. ગ્રાઉન્ડ પર તમારા કોન્સ્ટેબલો કે જવાનો યોગ્ય કાર્યવાહી નથી કરતા અને કાયદાનું પાલન નથી કરાવી શકતા તો તેમને પગાર શા માટે સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે? કાયદાનું પાલન કરાવવાની જવાબદારી તેની છે. અધિકારીઓની જવાબદારી એ છે કે તમારા જવાનો, કોન્સ્ટેબલો પાસેથી તમે સ્થળ પર, ગ્રાઉન્ડ પર યોગ્ય કામગીરી થાય છે કે નહીં તેની તસદી લો. જો તમારાથી પણ આ કામગીરી નથી થતી તો પગાર લેવાનો પણ તમને કોઈ હક નથી. અન્ય એજન્સીને આ કામ સોંપી દેવું જોઈએ. એટલે એવું કહી શકાય કે રોંગ સાઈડ વાહનો કે પછી આડેધડ પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યાથી જનતા એટલી બધી પરેશાન થઈ ગઈ છે કે ગમે ત્યાં વાહનો પાર્ક કરી દેવામાં આવે છે. હાઈકોર્ટ દ્વારા એક કિસ્સો એ પણ જણાવવામાં આવ્યો હતો કે ત્રીસ વખત એક વ્યક્તિએ ટ્રાફિક નિયમનો ભંગ કર્યો અને છતાં પણ તેનું લાયસન્સ પણ રદ કરવામાં ન આવ્યું, તેમની વિરુદ્ધ કોઈ ઠોસ કાર્યવાહી પણ ન કરવામાં આવી. શા માટે? કોની રહેમ નજર નીચે આ બધું ચાલે છે? કેમ લાલિયાવાડી આ બધી જ બાબતોમાં ચલાવવામાં આવે છે? કાયદો છે પરંતુ કાયદાની અમલવારી કેમ નથી કરાવવામાં આવતી? એટલે હાઈકોર્ટે છેલ્લા છ સાત વર્ષથી આ અરજી મામલે સુનાવણી કરી જ રહી છે. એક બાદ એક આદેશ પણ આપવામાં આવી રહ્યા છે, પરંતુ કોઈ જ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કે પોલીસ અધિકારીઓ દ્વારા કે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આ મામલે ગંભીરતાથી કોઈ બાબતની નોંધ નથી લેવામાં આવતી. અરજીના આગલા દિવસે દબાણો હટાવવામાં આવશે, દબાણ હટાવવાની કાર્યવાહી દેખાડા પૂરતી કરવામાં આવશે અને બીજા દિવસે જેસે તેની પરિસ્થિતિ. એટલે કહી શકાય કે અમદાવાદ શહેર હવે ટ્રાફિકના કારણે દિવસે ને દિવસે વધુ બદનામ થઈ રહ્યું છે. ટ્રાફિકની સમસ્યા, ખરાબ રોડ રસ્તા અને જેના કારણે અકસ્માતની ઘટનાઓમાં પણ દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે, જે તમામ બાબતે હવે હાઈકોર્ટે લાલ આંખ કરી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.